Hello મિત્રો, જો આજે અમે પહોંચી ગયા રાહુલ રાજ મોલમાં અને ત્યાંની ખરીદી પણ ચાલુ કરી દીધી છે ગ્રંથે. અને ગ્રંથ લાગી ગયો છે પહેલાં તો શૂઝ ઉપર. એને શરૂઆતમાં અંદર એન્ટ્રી કરતા જ તે જો મળ્યો શૂઝ ગોતવા. કયા પ્રાઇસ કરે આમાંથી કંઈ નક્કી નહીં, કેમ કે આ રોજ દર અઠવાડિયે આપને લઈને આવે છે મોલમાં. ખરીદી ઉપર ખરીદી ચાલુ કરી દીધી છે આ લોકોએ.
હવે સ્કૂલ ખુલવાની એટલે ખરીદી કરવી પડે ને હવે.
હા, સ્કૂલ ખુલવાની હોય તો હું બધી ખરીદી કરી નાખવાની ભાઈ.
તો
અને અમારે વર્ણી જો એ બેઠો છે, એનું એ અહીંયા કોઈ આઈટમ નથી ને એટલે શાંતિથી બેઠો છે.
વેકેશનમાં તો ખરીદી.
આ ગ્રંથની બધી આઈટમ શૂઝ આવી ગયા એટલે એ જોવા મળ્યો છે અહીંયા. મારે જે છે ને સેજલ છે ને એ જે જો અહીંયા એ દર ખેલે યાદ આવી ને એ પહેલાં તો એ પર્સ જ ગોતતી હોય. એને પર્સમાં હું ઇન્ટરેસ્ટ છે ને ખબર મને નથી પડતી.
બધું અહીંયા હોય તો જોવાનું જ હોય ને, જો પર્સ છે, ચપ્પલ છે.
તો જોવાનું મેં તો પર્સમાં જોવા જઈ હોય તો એ તો એ જ ગોતતી હોય પર્સ જ. હવે પાસ કરી લીધું છે એણે.
કેટલું સરસ લાગે જો આમ.
સરસ તો.
ફરવા લઈ ગયા બહુ સારું લાગે.
એમ મને નથી ગમતું આ ખિસ્સામાં.
ખીચામાં ને પણ બહુ ગમે છે આમ હાથમાં રાખવા.
હા. હવે તને ગમે પણ મને ખીચામાં નહીં ગમે આ. એની મમ્મીની ખરીદીમાં બે છોકરા પણ લાગી ગયા છે હો. એના મમ્મીને બે હેલ્પ કરાવે છે, મમ્મી તને કયું સારું લાગશે અહીંયા. એને આ બધા એક ત્રણે મળીને વનને બતાવ્યું. હું બતાવ્યું વનની તે વન પીસ બતાવીશ હો. હે, એ તો બહાર ફરવા ગયા હોય ને તઈ હોય ભાઈ. પછી તો લિફ્ટમાં બેસીને ચડી ગયા ઉપર ભાઈ હો. અમે બધા હારે ચડતા હતા, ચારે ચાર હારે થઈ ગયો. અને આવી ગયા ઉપરના માળે. અને અહીંયા તો આખો જેન્ટ્સનો શોરૂમ. એટલે હવે અમારા કપડાં જોવાના છે અહીંયા. હવે ગ્રંથના મારા જોવાના છે આ બધા કપડાં અહીંયા. વરણીને ઠકવાડી દીધો ટી શર્ટ પહેરી પહેરીને તો થાકી ગયો વરણી. હવે પાછી એક નવી ટ્રાય. વરણી થાકી નહીં ગયો તું?
લેવું તો પડે ને, એમ તો એ સાઈઝ નથી આવતી. પાછો
રાહુલ રાજ મોલમાં પણ એ મસ્ત ગેમ ઝોન છે અહીંયા, છોકરાને મજા આવે. અને ખાણીપીણીની વસ્તુ છે અહીંયા, મુખવાસ આ બધી આઈટમો છે અહીંયા. પણ ઘણા બધા મહેમાનો મોજ કરવા આવે છે અહીંયા. રાહુલ રાજ મોલમાં એક જ છે કે કપડાની દુકાનો છે જાજી, લગભગ બધી કપડાની દુકાનો જ છે. અહીંયા અમારા ખરીદી કરવા આવ્યા છે કપડાની. વરણી અને સેજલનો નંબર લાગી ગયો છે લેવાનો. અમારો વારો આવે એવું કંઈ લાગતું નથી હવે, એટલે આ બેની ખરીદી થાય ખાલી.
હવે તો ભાઈ મોલમાં આવીને થાકી ગયા હો. છેલ્લે અમારું વરણી જો સોડા બાટલીની બોટલો ગોતે છે. તો આ શું છે? સોડા બોટલ નથી? શું છે આ? શેમ્પુ? એમને એમ કે સોડા બાટલી છે, સોડા ગોતે છે, જીરું સોડા. હે, અને અમારા ગ્રંથ બિસ્કીટના પેકેટ જોવે છે.